કડાણા તાલુકાના સાદવડા ગામમાં નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સાથે જોહાર ચોકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાતો હોય ત્યારે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સાદવડા ગામમાં જોહાર ચોકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જોહાર ચોકના ઉદ્ઘાટનમાં ગામના સર્વ વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ તથા આજુબાજુના ગામના સર્વ આદિવાસી ભાઈ બહેનોએ આ જોહાર ચોકના ઉદ્ઘાટનમાં હજારોની સંખ્યામાં હાજરી આપી હતી. મહીસાગર જિલ્લાનો નવમી ઓગસ્ટના જિલ્લાનો પ્રોગ્રામ દીવડા ખાતે રાખેલો હોય ત્યારે આ સાદવડા જોહાર ચોકનો દીપ પ્રાગટ્ય કરી સર્વ આદિવાસી મિત્ર રેલી સ્વરૂપે જય જોહાર જય આદિવાસીના સૂત્રોચ્ચાર સાથે આ સાદવડા ગામથી નીકળી વાતે ગાતે આદિવાસી ગીતો સાથે દીવડા મુકામે પહોંચેલ અને દીવડા ગરબા ગ્રાઉન્ડમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ સર્વ આદિવાસી મિત્રોએ નિહાળ્યો હતો. પછી ત્યાંથી કડાણા ભેકોટલિયા ડુંગર પર બિરાજમાન બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલહાર કરવા દીવડાથી હજારોની સંખ્યામાં આદિવાસી પરિવારો ભેકોટલિયા ડુંગર પર પહોંચ્યા અને બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલહાર કરી આનંદ ઉલ્લાસથી જય જોહાર જય આદિવાસીના નારા ગુંજાવ્યા હતા. રિપોર્ટર એમ કે ડિંડોર, કડાણા.